લાઇટિંગ વાળા ડાઇનિંગ ટેબલ છે. અરે, ઇમ્પોર્ટેડ છે. આવી વેરાયટી તમને ક્યાં બીજે જોવા મળે? રાઉન્ડમાં છે. અહીંયા જો તમારે અથાણા જે કઈ વસ્તુ અહીંયા રાખવી હોય એ રાખી શકો. એક સાથે 10 વ્યક્તિને જમવા બેસવું હોય ને તોય બેસી શકો. આવા રાઉન્ડ વાળા જોઈએ તો રાઉન્ડ વાળા મળે. ચોરસ, લંબચોરસ, લંબગોળ, તમે માંગો એવી વેરાયટી ઘરે બેઠા મળી રહેશે. અને એ પાછા અહીંયા પ્રીમિયમ ક્વોલિટીના મળશે. આવી ચેર છે, અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ વેરાયટી તમે જોઈએ ન હોય સમજે ને. બાકી રજવાડી ડિઝાઇન જોઈને તો તમારે અહીંયા પહોંચી જવાનું. અહીંયા તમે આવો ને એટલે તમને 60થી વધારે લાઈવ ડેમો જોવા મળે છે. એટલી ડિઝાઇન છે આમની પાસે કે ગુજરાતમાં આવી ડિઝાઇન ક્યાંય જોવાય નહીં મળે. અને આટલી તો ખરી જ. આના સિવાય તમે એમ કહેશો કે મારે આવી ડિઝાઇનમાં જોઈ છે, તમે ફોટા મોકલો, એવા તમને ડાઇનિંગ ટેબલ કસ્ટમાઇઝ પણ કરી આપે છે. અને અહીંયા આવવાની જરૂર નથી. તમે મુંબઈ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, પૂના, સુરત, વડોદરા, જામનગર, ભાવનગર, ગમે એ સિટીમાં રહેતા હશો, ખાલી વોટ્સઅપ ઉપર અમને કોલ કરો એટલે તમને પૂરેપૂરો કેટલોગ મોકલી દેશે. વિડીયો કોલ ઉપર તમને મેન્યુફેક્ચરિંગ એ બતાવે છે અને આ રિટેલ આઉટલેટ એ બતાવે છે. હોલસેલ ભાવમાં રિટેલ તમે ઘરે બેઠા મંગાવી શકો છો.